ચાલીસ બોલવું ભાઈ કોઈને? સાતસો ચાલીસ, ચાલીસ રૂપિયા એક બે અઢી વાર. સાતસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા સાતસો બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા સાતસો ત્રેપન બોલો. ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા સાતસો પાંસઠ,
પંચાવન. એક સરખું આવશે.
સાતસો છાસઠ, છાસઠ રૂપિયા ત્રણ હજાર.
લાડવા છે.
અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, એકાવન, એકાવન, છસો ને એકાવન બોલવું ભાઈ કોઈને? છસો એકાવન, છસો એકાવન બોલું. બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા છસો એકસઠ, બાસઠ, છસો બાસઠ બોલવો. ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, છસો ને એકોતેર, એકોતેર રૂપિયા.
છસો એકોતેર.
ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ,
ઊભું નહીં રહે, ઊભું નહીં રહે.
ના પડે, હું ના પાડું, મારા નહીં બોલતો.
સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા છસો પંચાવન, પંચાવન ને
ઊભા રહ્યો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ,
છપ્પન.
છપ્પન, સત્તાવન,
ઉતાવળ ન કરશો.
મારા બોલતો નહીં મને.
અઠાવન, સાઠ, એકાવન, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, તોતેર રૂપિયા, તોતેર,
હું નહીં લઉં જે હાથું છે. હું નહીં લઉં, હું લઈ નહીં હો.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
તમારી સાહેબ ચોરી ચોરી થઈ ગઈ વિશાલ.
કોણ કોણ હું
સીધાભાઈ, સીધાભાઈ, એક મિનિટ ઉભા રહેજે ભાઈ.
ચોરી થઈ ગઈ, ચોરી થઈ ગઈ વિશાલ તમારી.
બોલતો બોલવા માંડી જલ્દી.
હા, તો આ વાંધો નહીં.
લગડી
ના કે બોલ લેવી છે.
નેવું, એક નેવું, નેવું રૂપિયા બોલો ભાઈ.
એટલો થઈ ગયો.
છેલ્લે નથી લાવી, નવ્વાણું કરી નાખ, નવ્વાણું કરી નાખ, છેલ્લે નથી લાવી, નવ્વાણું કરી નાખ,
લાવો, થેલી લાવો ભાઈ. સુપર ક્વોલિટી નીકળે, કાંઈ ન ઘટે હિતાભાઈ,
નવ્વાણું, હાલો.
નવ્વાણું છેલ્લે,
તમારી જેવો માલ છે,
નવ્વાણું રૂપિયા બોલો ભાઈ, નવ્વાણું રૂપિયા, નવ્વાણું,
નવ્વાણું કરી નાખ, છેલ્લે નથી લાવી. બોલ બોલ, હવે જૂની નિશાળ થઈ ગઈ ને, નવી કરી દઉં.
કાંઈ ન ઘટે હિતાભાઈ,
હાલ.
નવ્વાણું બોલું છે.
એક હરખો લગડી.
હા, રિયા બોલ.
પંચાસી, છ્યાસી, નેવું, છન્નું, છન્નું રૂપિયા, છસો ને છન્નું, છસો છન્નું,
પાંત્રીસ.
હાલો, આ સોળિયા.
નેવું ભાઈ, સત્તાણું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, સાતસો, સાતસો,
હાલો,
ભલે ને એક રૂપિયામાં આગળ ભાઈ.
સાતસો રૂપિયા, સાતસો એક, હે એક, એક રૂપિયા સાતસો એક, એક રૂપિયા બોલતા તો સાતસો બે, બે રૂપિયા, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, બાર રૂપિયા સાતસો બાર, બાર રૂપિયા બોલતા તો સાતસો બાર આપણા, સાતસો બાર, તેર, તેર રૂપિયા સાતસો તેર, તેર રૂપિયા સાતસો તેર, તેર રૂપિયા તેર, તેર ને ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા સાતસો સત્તર, સાતસો સત્તર ને ત્રણ.
હવે બોલ, હવે તો બોલ, ના બોલતો. એક મિનિટ ખાલી કરી દેજો, ખાલી કરી દેજો. માલ હારો હો, ઓલા કરતા સારું છે.
એસી, બાસી, પંચ્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા ભાઈ તારે. છસો બાણું, બાણું, ચોરા ચોરાણું રૂપિયા છસો ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સાતસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ રૂપિયા સાતસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ,
અત્તર ઠેલે કળવા.
સત્તર, સત્તર, સત્તર.
પાંત્રીસ, સાતસો પાંત્રીસ બોલવું ભાઈ કોઈને? છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બે એકતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા સાતસો અડતાલીસ, અડતાલીસ.
ઓગણપચાસ કરી નાખો.
ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા
સત્યાવીસ.
સિત્તેર એકો બોતેર તોતેર પંચો અઠ્યોતેર ઓગણએંસી સાતસો ને ઓગણએંસી એંસી એકા બાસઠ ચોરા પંચાસી સાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું સાતસો ને બાણું બોલવું ભાઈ કોઈને ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું આઠસો આઠસો રૂપિયા આઠસો એક આઠસો એક બોલવો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા આઠસો અઢાર બોલવો અઢાર ઓગણીસ આઠસો ઓગણીસ વીસ એકવીસ આઠસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણ વાર જીતેન્દ્ર.
ના ના જાગી છે.
હાલો આપો ડિમાન્ડ. આઠસો બે મૂકો.
હા, મૂકો ને હવે એમાં કઈ વાત.
આઠસો ને બે રૂપિયા બે બોલવું ભાઈ કોઈને ત્રણ ત્રણ રૂપિયા અગિયાર અગિયાર આઠસો અગિયાર બોલવું બાર એકવીસ એકવીસ આઠસો એકવીસ ભાઈ કોઈને એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સાતસો ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા સાતસો અઠ્યોતેર બોલો સાતસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર રાજ.
આઠસો અઠ્યોતેર.
બે હજાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ સાતસો ને બત્રીસ બોલવું ભાઈ કોઈને સાતસો બત્રીસ
મેં કઈ લીધું નથી. એક પેલી ઓલી ને પાંચ આ.
બોલો કાકા.
તેત્રીસ પાંત્રીસ છત્રીસ રૂપિયા સાતસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંસઠ સાતસો ને પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સાતસો ને ઓગણસિત્તેર
લઈને ભાઈ ને આપડે આટા મારવામાં નો રે ભાઈ.
સારું છે ભાઈ,
બોલો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર તોતેર સાતસો તોતેર ત્રણ વાર એમ વી.
સારું છે.
આઠ આઠસો ને તોતેર રૂપિયા.
સાત તોતેર લખજે ભાઈ, ત્રીસ સેવન થ્રી. ડિમાન્ડ આપજો ભાઈ. સાતસો મૂકી દો ભાઈ, સાતસો રૂપિયા.
આ ભાઈના છસો ત્રિકોતેર મૂકી દે ને મારા હાથ પણ તેત્રીસ મૂકી દે.
સાતસો થઈ ગયા.
તેત્રીસ તેત્રીસ.
તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું, એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, સાતસો એકાવન રૂપિયા થઈ છે બોલ ભાઈ. બાવન ત્રેપન ચોપન ચોપન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાવન એકસઠ રૂપિયા બોલું ભાઈ, સાતસો એકસઠ રૂપિયા એક બે ત્રણ ચાર ભાઈ માને બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા એક બે જેવા પોણા સાતસો સડસઠ ને
એક મિનિટ ઓલો આવે છે.
ત્રણ વાળા એમ બી સાતસો બે રૂપિયા એક બે જેવા સાતસો તેર નહીં ભાઈ, તેર રૂપિયા એક બે જેવા
આઠસો સડસઠ.
ઉપર જો સાઈઝ વાળું હાજર આવો.
પોણા ચૌદ ચૌદ રૂપિયા બોલું ભાઈ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ.
સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલું ભાઈ સાતસો સુડતાલીસ રૂપિયા એક બે
અરે આ આખું છે હજી બલુભાઈ.
અડતાલીસ.
અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલું ભાઈ સાતસો અડતાલીસ અડતાલીસ ને ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ સાતસો
ત્રણ વાર પચાસ કરો.
લાવો થેલી લાવો.
ચોપન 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 પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર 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 ને
પંચાવન. કોણ બોલે?
સારું છે બલુભાઈ.
એમ
સાતસો સોતેર. સાતસો એંશી.
તો નવ્વાણું કનાક નવ્વાણું કનો આખું છે એમ કે જીગાને ખબર પડે, જીગાને ખબર પડે આખું છે.
અઠ્યાવીસ નવ્વાણું તો આઠસો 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 રૂપિયા બોલું ભાઈ આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ આઠસો એક રૂપિયા બે બે રૂપિયા બોલું ભાઈ આઠસો બે બે ને ત્રણ ચાર ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ આઠસો ત્રણ રૂપિયા એક બે જેવા પોણા આઠસો ત્રણ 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 ને ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલું ભાઈ આઠસો સાત રૂપિયા એક બે જેવા આઠસો સાત સાત ને
એટલે સારું છે. ઉપર માલ છે ભાઈ, સારું છે ભાઈ, કાળુભાઈ સારું છે.
આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા આઠસો તેર રૂપિયા એક બે જેવા તેર તેર ને ચૌદ પંદર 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 રૂપિયા એક બે જેવા પોણા પંદર ને બોલું ભાઈ તમારે રિયાન બીજાના છે ત્રણ વાર
હા સારું છે ભાઈ. મારે મનુભાઈ
આઠસો પંદર.
નામ બોલ.
એક બે જેવા પોણા ત્રણ છસો પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ છસો પચાસ પચાસ ને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા બોલું ભાઈ છસો પંચાવન એક બે જેવા છપ્પન સાઠ એકસઠ બાસઠ
એક સરખો ગેરંટેડ માલ. એક મિનિટ, એક મિનિટ ભાઈ, કરો ગોપાલ કરો બાવન સાઠ બાસઠ એક સરખું નીકળજે ભનુભાઈ. એ ભાઈ લાઈને
તો બોલો ને વિચારનો ત્રેસઠ
એ ભાઈ લીધા ત્યાં હે ત્યાં હે.
એસી કેટલા એસી
અરે હાથ તૂટી જાય હવે, હાથ તૂટી જાય. ત્રેસઠ ચોસઠ થાય છાસઠ અડસઠ એકોતેર એંસી એક સરખા લાડવા એટલે લાડવા જ નીકળે.
ચોસઠ પાસઠ સડસઠ સિત્તેર બોતેર બ્યાસી ચોરાસી સત્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું સાતસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર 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 રૂપિયા તેર ને રિયાન સાતસો તેર.
સાઠ સત્યાસી એકાણું ત્રાણું પંચાણું અઠ્ઠાણું નવ નવ્વાણું એક સુપર હો સુપર, કાંઈ નો ઘટે. એક મિનિટ, એક મિનિટ બોલે છે સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
આઠસો તેર.